નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયે આપણે શનિવારે એક વીડિયો જોઈએ છે. અત્યારે આપણે એમાં જોઈ રહ્યા છીએ કે ભાઈ આપણા ઘરમાં vastu કઈ રીતનું હોવું જોઈએ. આજે vastu પછીની વાત છે, પણ પહેલાં તો આપણે મકાન બનાવવા માટે જમીન ખરીદીએ ને, તો મકાનના મુખ્ય ચાર પાસા, તમારી જમીન, એમાં કોઈ વિકાર છે, જમીન કેવી છે, શું છે, એનું જ્ઞાન આપણે પહેલાં મેળવી લેવું જોઈએ. પછી પાયો, મકાનનો પાયો કેવો હોવો જોઈએ, આપણી દિવાલ કેવી હોવી જોઈએ અને આપણું છત, આપણું જે છાપરું એ કઈ રીતનું હોવું જોઈએ ને એની જાણકારી જો આપણને ન હોય ત્યાં સુધી આપણે એક સારું મકાન બનાવી નથી શકતા. તો આજે આપણે આ ચાર પાસા મહત્ત્વના છે, એની પર ધ્યાન આપીએ. સૌથી પહેલાં તો આપણી ઘર બાંધવાની જગ્યા એક સમતલ હોવી જોઈએ, મતલબ એક સપાટ હોવી જોઈએ, ઊંચી નીચી ન હોવી જોઈએ. અને આવું જો ન હોય તો ધ્યાન રાખો કે એ જગ્યાનો ઢળાન ઈશાન બાજુ જ હોવો જોઈએ. ત્યાં તમે મકાન બાંધો તો પ્રોબ્લેમ નથી આવતો. હવે આપણે આખું સંપૂર્ણ મકાન બનાવીએ છીએ તો એમાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, અને આ વસ્તુ છે ને ફક્ત ને ફક્ત lalkitabનું vastu જ તમને જણાવી શકે, બીજા આને માનતા નથી અને એની પર અમલ નથી કરતા. ત્યારે આપણે લાખો કરોડો ખર્ચીને જે મકાન બનાવીને એમાં દુઃખી થઈએ છીએ. કોઈ પણ મકાન બનાવો તો પાંચ ચોરસ ફૂટ જેટલી જગ્યા માટીવાળી હોવી જોઈએ. જો આ પાંચ ચોરસ ફૂટ જગ્યા માટીવાળી નથી તો એ મકાન આપણા માટે એટલું ઉત્તમ સાબિત નથી થઈ શકતું. પાંચ ચોરસ ફૂટ તો આપણે કાચું સ્થાન રાખવું જ જોઈએ અને એ કાચું સ્થાન તમે રાખો તો જ તમને એ મકાનમાં સારી સફળતા પ્રાપ્ત થાય. આ પાંચ ચોરસ ફૂટ તમે જે માટીવાળો ભાગ રાખ્યો ને ત્યાં કોઈક એવું કામ નહીં કરો કે ત્યાં ફ્લોરિંગ આવી જાય, કંઈક દિવાલ ચણીને એની પર પ્લાસ્ટર કરી દીધું ને એવું તેવું કંઈ જ નહીં કરવાનું. બિલકુલ માટીવાળું જ સ્થાન રાખશો તો ફાયદો જરૂર થશે. માટીવાળું જે ફ્લોરિંગ છે એને સમતલ કરવા માટે બને ત્યાં સુધી માટીનો ઉપયોગ કરો તો વધુ સારું. મોટા મોટા પથ્થર કે ઈંટના ટુકડા નાખીને ક્યારે પણ જગ્યાને સંતુલિત નહીં કરો, નહીં તો એમાં સારું પરિણામ પ્રાપ્ત નહીં થાય. આપણા ફ્લોરિંગને જ્યારે પાકું કરવાનું હોય તેમાં નાના પથ્થરોના ટુકડાનો ઉપયોગ કરો. મોટા મોટા પથ્થરો નાખશો તો એ તમને વેદ રૂપે મુશ્કેલીમાં મૂકશે. અને આપણા ફ્લોરિંગમાં જે પથ્થર લગાવ્યો ને ત્યાં કોઈ દિવસ કાળો પથ્થર અને લાલ પથ્થર ક્યારે પણ લગાવવો નહીં. એવી જ રીતે તમારા ઘરના ફ્લોરિંગમાં ખીલાઓ કે એવી કોઈ વસ્તુઓ અંદર દબાતી નથી ને એનું ધ્યાન તમારે અવશ્ય રાખવું જોઈએ. ફ્લોરિંગમાં વચ્ચેથી ઊંચો હોય ભાગ અને આજુબાજુ નમતો, પેલી કાચબાની પીઠ જેવો, એ ભાગ પણ આપણા માટે સારો સાબિત નથી થતો. અને ફ્લોરિંગમાં છે ને રંગબેરંગી પથ્થરોનો ઉપયોગ પણ આપણા માટે નુકસાન કરતા સાબિત થાય છે. તમને ખબર નથી કે તમે કયા ગ્રહથી પીડાવ છો અને એ ગ્રહનો પથ્થર, એ ગ્રહનો કલર તમારા પગ નીચે આવે છે તો નુકસાન તમને થવાનું જ છે. આપણે ફ્લોરિંગમાં એકદમ સફેદ પથ્થર જે નાખીએ જ ને, તો લાલ કિતાબમાં સફેદ પથ્થર વાપરવાની મનાઈ છે. લાલ કિતાબમાં એવું કહેવાયું છે કે માર્બલ ક્યારે તમે ફ્લોરિંગ પર નહીં બિછાવો, દિવાલ પર ચણસો તો ચાલશે પણ ફ્લોરિંગમાં ક્યારેય નહીં બિછાવો. સફેદ, લીલો, લાલ આવા પથ્થરો ફ્લોરિંગમાં ક્યારેય ન વાપરવા. મટમેલો, કાળા સફેદ કલરનું જે મિશ્રણ ગ્રે કલર કહીએ તે અને ક્રીમ કલરના પથ્થરો ઉત્તમ સાબિત થાય. તો ફ્લોરિંગમાં આટલું ધ્યાન રાખીએ ને તો આપણે આપણા ઘરમાં શાંતિ મેળવી શકીએ. હવે જોઈએ આપણો મકાનનો પાયો અને જે દિવાલો આપણે ઊભી કરવાના તેમાં આપણે શું સાવધાની રાખવી જોઈએ. પાયામાં છે ને ક્યારે પણ સિમેન્ટ કે જે મજબૂતાઈ માટે આપણે પદાર્થ વાપરીએ છીએ એમાં કચાશ ન રાખવી. એ પદાર્થો હંમેશા સારા અને મજબૂતી આપે એવા વાપરવા જોઈએ. વાંકી ચૂકી જમીન, ઊંચી નીચી જમીન આ નુકસાન કરતા સાબિત થાય. અત્યારે છે ને આપણે મોડર્ન આર્કિટેક્ચરિંગમાં જોઈએ છે, ઘરમાં એક ભાગ ઊંચો બનાવશે, એક ભાગ નીચો બનાવશે, એક ભાગ કંઈક ખાડા જેવો બનાવે છે. આ બધી વસ્તુ વાસ્તુમાં માન્ય નથી. ને આપણે મકાન બનાવીએ જ ને ત્યારે એક વાત ખાસ ધ્યાન રાખજો, દિવાલ આપણે ઈંટની ચણી લઈએ છીએ, પછી એને નેવું દિવસથી વધારે પ્લાસ્ટર વગર રાખવી એ પણ આપણા માટે એક મોટી નુકસાન કરતા બાબત સાબિત થાય. દિવાલ પર પ્લાસ્ટર લાગી જ જવું જોઈએ. દિવાલને ક્યારે પણ ઉઘાડી ન રખાય. અને દિવાલમાં તમે જે ઈંટ કે પથ્થર, બ્લોક જે કંઈ વાપરો ને એ એક સમ આકારના હોવા જોઈએ બધા. કોઈ નાનો કોઈ મોટો એવા પથ્થર, એવી ઈંટોનો ઉપયોગ નહીં કરો. વાંકી ચૂકી, વિકૃત, અડધી પાકેલી ઈંટો મકાન માટે સારી સાબિત નથી થતી. હવે દિવાલ, દિવાલમાં જે ખૂણો મળે એ લગભગ લગભગ નેવું અંશનો ખૂણો હોવો જોઈએ. એનાથી મોટો કે એનાથી નાનો ખૂણો ઘર માટે સારો સાબિત નથી થતો. અને મિત્રો ખરેખર જોવા જઈએ ને તો જે દિવાલો ઊભી થાય નવ ફૂટથી ઓછી ઊંચાઈની દિવાલ એટલી સારી સાબિત નથી થતી, એ ઘર માટે શુભ નથી. એટલે આપણી ઊંચાઈ જે છે દિવાલની એ નવ ફૂટથી વધારે હોવી જોઈએ, નવ ફૂટથી નીચી ક્યારે પણ રાખવી નહીં. આપણે જ્યારે પણ પાયો ખોદીએ ને પાયો ખોદીએ ને તો જે આપણી પૂજા છે એ પૂજા આપણે માટીની જ કરવી જોઈએ. ઘણી જગ્યા પર ઈંટ પથ્થર મૂકીને પૂજા થાય છે, એ યોગ્ય સાબિત નથી થતી. ઈશાનથી શરૂ કરી અને નૈઋત્ય ખૂણા સુધી આવું પૂજન આપણે કરી શકીએ. આપણો પાયો છે ને સમતલ અને નક્કર જમીન પર આપણે બનાવવો જોઈએ, એની પર આપણે મકાનનો પાયો નાખીને આગળ વધવું જોઈએ. અને આવું ન હોય ને તો આપણે ત્યાં સંતુલિત કરવા માટે પહેલાં થોડુંક જમીન પર પાણી નાખવું, પછી નાના નાના કાંકરા એટલે નાના પથ્થર નાખીને એનું સંતુલન આપણે બનાવવું જોઈએ. ને પછી એની પર પાયો આપણે પાયાનો જે આપણો સ્લેબ હોય, નીચે જે ફૂટિંગ ભરાતું હોય તેનો પહેલો સ્લેબ આ રીતે નાખવો જોઈએ. આના પછી સિમેન્ટ, સળિયા, તમારી જે કોલમની પરિસ્થિતિ છે તે તે તમે આગળ વધારો તો તમને ફાયદો જરૂર મળે. કોઈક જગ્યા પર નાની મોટી ખામી હોય તો તેને આપણે પ્લાસ્ટરમાં ઠીક કરી લેવી જોઈએ. પ્લાસ્ટરથી એનો આકાર સરળ બનાવી લેવો જોઈએ અને આપણા જે કોલમ કે બીમ ભરીએ આપણે તેની જે ધાર છે ને તે નેવું અંશના ખૂણા પર હોવી જોઈએ. પણ જે મકાનોમાં બનાવતી વખતે પાયાનો જે કોલમ છે કે જે સ્લેબ તમે ભરો એ વાંકો ન થવો જોઈએ. એની અંદર રહેલા સળિયા કે જે કંઈ પણ તમે આધાર મૂકો છે એ વાંકો ચૂકો થઈ જાય તો એ મકાન એટલું સારું સાબિત નથી થતું. આવી જગ્યાઓનો નિકાલ કરવો, એમાંથી સારો ફાયદો લેવો એ સંભવ જ નથી. આ કોના જીવનમાં બને? જેની કુંડલીમાં guru અથવા shani નો પાક્કો દોષ હોય એવા વ્યક્તિના ત્યાં મકાન બનાવતી વખતે આ વાંધાઓ પડે છે. તો મિત્રો, આ રીતે આપણે પાયાનું, દિવાલનું, કોલમનું આ બધું જ્ઞાન મેળવું. હવે આપણે જોઈએ કે ભાઈ આ બધું ઊભું થઈ ગયા પછી આપણે છત નાખવાનો વારો આવ્યો. તો છતમાં કઈ કઈ બાબતો ધ્યાન રાખવી જોઈએ? પહેલાં સૌથી પહેલાં તો છત ઊંચી નીચી ન હોવી જોઈએ, એક લેવલથી બનાવવી જોઈએ. એની જે રચના આપણે કરવાની તે પહેલેથી જ આપણે આપણા કોન્ટ્રાક્ટરને કે આપણા જે કોઈ બી માણસ કામ કરતા હોય તેને જણાવવાની કે ભાઈ મને છતમાં કોઈ ઊંચી નીચી વસ્તુ નહીં જોઈએ, એ પ્રમાણેનું જ એનું કામ એ શરૂ કરે. બીજું, એનો ઢાળ ઈશાન તરફ દબાયેલો હોવો જોઈએ, એકાદ ઇંચ, એકથી પોણો ઇંચ ઈશાન ખૂણો નીચો હોવો જોઈએ. આ સ્લેબ બંધાઈ ગયા પછી એમાંથી પાણી ન ટપકવું જોઈએ અને સ્લેબ બની ગયા પછી ઉપરના ભાગે ગંદકી ભેગી ન થાય એનું ધ્યાન પણ રાખવું જોઈએ. અને આપણે છે ને આપણા છતને સ્વચ્છ એટલા માટે રાખવું જોઈએ કે છત પરથી જે અસર આવે ને તે આખા ઘર પર આવે, તો આની પર ધ્યાન આપજો. ઉપર કોલસા, લાકડી, મકાન આપણો સ્લેબ બની ગયા પછી, પ્લાસ્ટર થઈ ગયા પછી રેતીના ઢગલા કે આવી બધી વસ્તુઓ પડેલી ના હોવી જોઈએ. ઉપરનું છત આપણું સાફ સુથરું હોય એટલો જ ફાયદો આપણને મળી શકે છે. કોઈ પણ એવી વસ્તુ જે આપણા rahu ને ખરાબ કરે છે એવી કોઈ વસ્તુ આપણા છત પર ન હોવી જોઈએ. ભંગાર, જૂનું લાકડું, જૂના સળિયા, જૂના પાઇપ, કોલસા, બીજો કોઈ ભંગાર, બગડેલી વસ્તુ, આવું બધું છત પર નહીં મૂકો. અને જે લોકોની છત અસમતલ છે, મતલબ એક સરખી નથી, ઊંચી નીચી છે, એ લોકો માટે પણ આ સમસ્યા બહુ જ ખરાબ રીતે ભોગવવાનો સમય આવે. ઉપરથી જે આપણી પર માનસિકતાને બગાડનારા તત્વો આવે છે ને એને આપણે ખાસ સંભાળવા જોઈએ. છતની અંદર ક્રીમ અને સફેદ કલર યુઝ કરવો આપણા માટે સારા પરિણામ આપે. આસમાની કલર, લાલ કલર, કાળો કલર, વેગણ જેવો કલર, આ બધા રંગો જો છતમાં લઈએ ઉપર તો અશુભ અસર આવે. બહુ વધારે પડતા વેન્ટિલેશન્સ લગાવવા પણ આપણા માટે સારા નહીં. ઉત્તર અને પૂર્વ તરફ રાખેલા વેન્ટિલેશન્સ આપણને માટે ફાયદાકારક સાબિત થાય. અને આ છત બની ગયા પછી એની ઉપર આપણે કોઈ કેબિન બનાવીએ છીએ, કોઈ નાનકડું બાંધકામ કરીએ છીએ, તો એ સ્થાનને પહેલાં ચકાસો કે એ સ્થાન પરનું બાંધકામ આપણા rahu ને તો ખરાબ નથી કરતું ને, નહીં તો મુશ્કેલીઓ વધે. અને જ્યારે પણ તમે ઉપરના છતનો સ્લેબ ભરો તો એની ફરતે ઊભી પાળી જરૂરથી બનાવવાની. કિતાબે એવું કીધું છે કે ભાઈ છત કે આસપાસ ઘેરા અવશ્ય બનાય. ઘેરો એટલે છતની આજુબાજુ એક પાળી કરવી, તો આપણા લગભગ આપણે અઢીથી ત્રણ ફૂટની પાળી તો કરીએ જ છીએ, બરાબર? તો આ વસ્તુ ધ્યાન રાખો. ખુલ્લો સ્લેબ રાખવો નુકસાન કરતા છે. આવા મકાનોમાં માણસ પ્રગતિ નથી કરી શકતો, તો આ વાતને અવશ્ય ધ્યાનમાં લેવી અને આ રીતની આપણી અગાસીનો જે છેલ્લો સ્લેબ ભરાય એની આજુબાજુ પારી ચોક્કસ બનાવવી જોઈએ. તો મિત્રો, આ રીતે આપણે આપણા ઘરનું નિર્માણ કરીએ અને ત્યાં સુખેથી રહેવાની આપણી જે ઈચ્છાઓ છે તેને પૂર્ણ કરવા માટે આપણે આવી નાની નાની બાબતો વાસ્તુમાં જે આપણને આપેલી છે એનું જ્ઞાન આપેલું છે, lalkitabમાં છે, બીજા બધા ઘણા બધા વાસ્તુને લગતા જે કંઈ પણ પુસ્તકો છે, જે શાસ્ત્રો છે, એમાં આ બધી જાણકારીઓ આપેલી છે. તો આપણે એને સમજવી, જોડવી આપણા જીવનમાં અને એનાથી સુખ મેળવવું. તો મિત્રો, આજનો વીડિયો તમને ચોક્કસ ગમ્યો હશે, તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો આ વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.